મચ્છર કરડી ગયા તો રગ રગ ઢીમચા ખાવાનું ખંજવારું લેવી.
વાહ તારું બેલેન્સ વાહ.
કદની કારીગરી એ વધી. તો ફાઇનલી આવી ગયા છે અમારી સાઈટે અને દેખાતી જશે એવી બહુ જ બ્યુટીફુલ સાઈટ છે. અમારી પાછળ જ લેક છે, બહુ જ મસ્ત છે. હું આખું હમણાં ટૂર કરાવું તમને બધું પાથરા પહેલા અને પછી બધું લગાવી દે ને પછી પાછી બીજી વારે ટૂર કરાવીશ.
ઓલોમાં ઇલેક્ટ્રિસિટીનો મેળ કરે છે, બરાબર. પછી એક ગાડીથી આ રોડ બ્લોક કરેલો છે, એક ગાડીથી આ રોડ બ્લોક કરેલો છે, અને પછી આ જેટલી જગ્યા દેખાય ને એટલામાં આપણે બધું આપણું કરશું, ટેન્ટ ને એવું બધું. જો બાજુવાળાએ જો આરવી લઈને આવ્યું હોય તો એ કર્યું. હવે તમને આગળ બતાવું હું કે મિત્રો કેવી મજા આવે છે.
અહીંથી જો સીધો રસ્તો પગદંડી છે, સીધું લેકમાં જવાય.
જો ભાઈ અહીંથી સીધું, અહીંથી નાની રસ્તો હોય એમાંથી સીધું જ પાછળ લેક. તો ભાઈ જો આ અમારે કેમ્પ ફાયર કરવા માટેની છે વસ્તુ, કરશું રાતે, બરાબર ને?
યસ,
ઓકે, હવે ગાડીમાંથી બધું કાઢશું અને ગોઠવશું. બાથરૂમ કઈ જગ્યાએ છે એ જોવા જાય છે. અને જો આ આપણે ટ્રેલ છે નાની એવી.
સીધી જ્યાં ફેસિલિટી છે ને કે જ્યાં નાવાનું બાથરૂમ ને બધું છે ત્યાં જાય છે આ રસ્તો. જઈએ એટલે ખબર કે કેટલું દૂર છે.
જો હવે આપણે જે જગ્યાએ આવ્યા ને આ છે આપણું બાથરૂમ.
તો જો હવે અહીંયા બે ટેન્ટ રાખવાનું વિચાર્યું છે, એટલે આ લોકો અહીંથી આમાં શિફ્ટ કરી રહ્યા છે અને ઓલા લોકો થોડોક સામાન કાઢી રહ્યા છે. થોડા મચ્છર છે એટલે જો એકબીજાના સ્પ્રે લગાવી દઈએ એટલે મચ્છર પાસે જરાય આવે નહીં. નકર જો મચ્છર કરડી ગયા તો રગ રગ ઢીમચા ખાવાનું ખંજવારું લેવી એના કરતા ready. She is applying henna on my hand.
આમ ફેરવ, નાક બંધ રાખશે, લાય પગ.
યો લે કે પકડવાનું તાર્યું.
તો જો કચરો નાખવા માટેની કાળી બેગ, જે ગાર્બેજ બેગ હોય ને, એ બાંધી દીધી છે, એટલે
પણ હું શું કહું છું રીધિની, એ હેન્ડલ કરી શકશે એટલો બધો ગાર્બેજ?
આપણે શિફ્ટ કરી નાખશું.
ઓકે, આલા નાખ.
એક બેન્ચ હતી પણ બીજી બેન્ચની જરૂર હતી તો બીજી કેમ્પ સાઈડથી ઉપાડી આવ્યા છે આ લોકો. જો હવે એને જરાક આ બાજુ રાખી દે.
ટેબલ બેબલ ઉપર બધું પથરાય છે, પથરાઈ ગયું ટેબલ ઉપર.
આ તો ઉડશે ને.
જો હવે ભાઈ આપણી કેનોપી આવી ગઈ. હવે આપણે આપણો પહેલો ટેન્ટ સેટ કરવાના છીએ.
બુંગણ પાથરી દીધું છે અને હવે ઓલો ટેન્ટ લઈને બધું આમાં ખોડવાના છે ચારે બાજુ.
હા જો ભાઈ બુંગળ બુંગળ એને કમ્પ્લીટ છે, રેડી.
કોકને એમ થતું હે કયું ના કરે છે, કેમ્પમાં આવ્યા કેમ્પમાં આવ્યા. હું હે કેમ્પ? તો કેમ્પ એટલે કઈ નહીં, આપણે વાડીએ રોકાવા જાય ને કંઈક પ્રોગ્રામ હોય તો, કે પછી પાણી વારવાનું હોય તો રોકાવા જાય. પણ હું હોય વાડીએ કે રૂમ હોય, અહીંયા એવું કંઈ ના હોય, ખાલી ખુલ્લી સાઈટ હોય એટલે આપણે આપણી રીતે છે ને આખો ટેન્ટ બાંધવાનો ને આપણે આ કેમ્પ સાઈટ બુક કરેલી હોય.
કેમ્પ એટલે ભાઈ ઓલો કેમ્પ. જો આપણા લાકડા આવી ગયા છે, આનો પ્રોગ્રામ રાતનો છે. ભાઈ એના હરિયું કાઢી હો ભાઈ ટેન્ટની. આને શું કહેવાય? હરિયું, ઓકે. જો આવી રીતના બે ટેન્ટ ગોઠવાવાના છે અહીંયા. છોકરાઓ મહેનતમાં વર્ગી ગયા છે.
હા પેઢા બાપા.
હા,
ઓકે, એ ત્રણેયને ભેગા બાંધવાના.
હવે આ આમાં જાહે.
દર્શન, ચપ્પલ જો તારા. હવે જો લગભગ તો ઓલમોસ્ટ રેડી થઈ ગયો છે, પણ હવે આજે છે ને એ ખોડવાના, એટલે કોઈ હિસાબે આ ઉપડે નહીં.
બરાબર, એક થઈ ગયું છે જો ઓલમોસ્ટ, પછી બીજું.
બધું આમ તો સેટ થઈ ગયું છે, પણ હવે અહીંયા જો આવી રીતે પેક મારે છે દર્શન, એટલે શું થાય કે આ વસ્તુ અહીંથી ટાઈટ થઈ જાય. રેડી થઈ ગયો, જોઈ લ્યો ટેન્ટ. અને આ રહ્યો આપણો કારીગર.
હવે બીજું બાકી છે.
હાલો, હવે અહીંયા કરવાનો છે,
ઓલો તો હેલો હતો, પણ આ તો કંઈક વિચિત્ર ટાઈપ નો હવે ખરેખર.
કારણ કે આ પહેલી વાર બનાવી રહ્યા છીએ ને, આ નવો છે એટલે એની આમની સિસ્ટમ નથી ખબર.
હાલો, બે ક્રોસમાં જ રાખવાના, જો ઇન્સ્ટ્રક્શન વાંચે ઓલી.
તો અને આમાં એવું કીધું કે પેલા ફોર્મ સ્પ્રેડ કરી દે.
આ બાહુબલી, એ બાહુબલી,
જો ઓલા ખેલ કરતા હોય નહીં કરું.
જો ઉપર કંઈક લગાડ્યું છે એને. વાહ તારું બેલેન્સ, વાહ બેલેન્સ હો, પણ નીચે દોરી ઘટે છે. જો ભાઈ, આ બીજો ઓલમોસ્ટ રેડી છે. જો હે ને મસ્ત, એક નંબર છે ભાઈ બે ટેન્ટ. પણ આમાં થોડીક મહેનત વધારે કરવી પડી. આ પહેલી વાર કર્યો હતો, આની પહેલા આપણે આ કર્યો હતો. આ જે આ લગાડે છે ને એ વરસાદથી બચાવવા માટે છે, જેમાં ગ્રીન છે ને એ વરસાદથી બચાવવા માટે છે. જો ઓલમોસ્ટ બધું રેડી છે, જોઈ લ્યો. એક કેમ્પ, બે કેમ્પ ને ઓલું હજી કરે કેનોપી. અને જો આવી રીતના ગેટ છે, અને આવી રીતના ગેટ છે. આ આપણે એમ એવું છે, ખાવાનું કરવાના છે ને તો ઉપરથી વરસાદ આવે તો ન વાંધો આવે એટલા માટે છે.
કેનોપીની સાઈડમાં બધા પડદા લગાવે છે, કારણ કે આજે વરસાદની આગાહી છે, તો વરસાદ આવશે તો જમવાનું બનાવવાનું, જમવાનું એ બધા તકલીફ થઈ શકે. એટલે અમે ઘરેથી જ બધી તૈયારી કરીને આવ્યા હતા, પડદાની, કેનોપીની બધી, તો એ લગાવ્યા છે. જો હવે ત્રણ સાઈડ પડદા લગાવશું અને પછી અહીંયા જમવાનું પ્રોગ્રામ અહીંયા છે, બનાવવાનો પ્રોગ્રામ વાં છે, પણ જો ઇન કેસ વરસાદ આવે છે તો આની અંદર બનાવશું.
જો ભાઈ, આવી રીતના કંઈક પાણી ભરવાનું છે અહીંયા.
ઓહો હો હો હો, તમે પાણી ભરવા ગયા હતા?
હા,
પીવાનું પાણી છે કે વાપરવાનું?
પીવાનું એક નંબર પાણી છે ભાઈ.
મસ્ત પાણી.
આપણે ભરી જવું અહીંથી બે ત્રણ કેરબા ઘરે પીવા.
કેટલો માઇન પી જો એકવાર, મજા જ આવી.
તને ઘરનું પાણી નથી ભાવતું તો અહીંથી ભરી જવું છે આપણે, બરાબર ને?
ભરી જાવ.
સારું, તો હાલો લઈ લઈશું. તો હવે ચાલુ કર્યું છે ગાડીમાંથી સામાન કાઢવાનું, કેમ કે રસોઈ બનાવી છે. હવે બધાય ભૂખા થયા છે ને, જો ફટાફટ જેટલી જલ્દી બનાવે ને એટલી જલ્દી રસોઈ બનાવી છે, પછી ખાવું છે. એની ફેસિલિટીમાં આપેલું પાણી તો લઈ આવ્યા જ છે અને દર્શન નહીં ભરી આવ્યા, પણ એ વાપરે છે. પણ ઘરેથી એક સુવિધા કરીને આવ્યા હતા ને, એ જોઈ લ્યો કેવું ગોઠવું નહીં બતાવું.
જો ભાઈ, આ કંઈક સિસ્ટમેટિક વસ્તુ છે.
હા.
આમાં એવું છે, તમે જો પાવર વાળું છે, આ દબાવશો એટલે પાણી આવશે.
હા,
એમાં એવું છે, નળી નાખેલી છે.
હવે આ
હવે હું તમને કરીને જ બતાવું. આ બટન દબાવ્યું, બરાબર? જો આ પાણી.
કદની કારીગરી એ વૈધી
હવે આ બંધ કરી દે એટલે બંધ.
રેડી. તો જો હવે કરવી છે રસોઈની શરૂઆત અને રસોઈમાં આજે બનાવવાના છે અમે બર્ગર. આજનું મેનુ છે બર્ગર. તો હું કરી ટમેટાની સુધારવાની શરૂઆત કરી દીધી છે, બાકી ગેસનું કામ ચાલે છે.
તો એને મેટ્રેસ ભરાવાનું ચાલુ થઈ ગયું છે. આપણે આ એર મેટ્રેસમાં આપણે હુવાનું છે, બરાબર ને જયેશભાઈ? અંદરનો કંઈક આવો વ્યૂ છે ભાઈ.
આ ટેન્ટમાં જોઈએ આમાં શું હાલે છે. આ ટેન્ટમાં જો ભાઈ આપણે આ ભાઈ ફૂલાવે છે, વાં જયેશભાઈ ફૂલાવતા હતા. અને આનો વ્યૂ કંઈક આવો છે. રેડી ને?
અરે ચાકા જેવું.
ખાવાનું તૈયાર થાય છે ને આ બે શું કરે છે?
હું તો બધું સુધારું છું.
એક સુધારે અને આ તમે શું કરો? એક પ્લેટ રેડી કરે છે અને આ શું કરે છે? તું શું કરશો?
પેટી.
પેટી. તો ભાઈ જો આ આપણો ચૂલો, જો આપણા ટેન્ટની બારીયું બારીયું ખુલી ગઈ છે અને આવો કંઈક વ્યૂ છે જોરદાર. આ ગેટ આપણો અહીંથી બાજુનો દેખાય ટેન્ટ. જો આપણું આ બર્ગર થઈ જાય હમણાં રેડી. બર્ગર રેડી કા? જો આ જયેશભાઈ ચાલુ કરી દીધું. આ કોક ને બાલાજીની વેફર ને બર્ગર.
આ બે જમવા બેસી ગયા. કેવું બન્યું બર્ગર કેજો,
એક નંબર ચકાચક હો ભાઈ,
ધરાઈને ખાજો, બરાબર ને?
ફૂલ. આપણા શું હાલે અત્યારે જયેશભાઈ? વન ભોજન.
બરાબર કરો વન ભોજન, મોજથી કરો ફૂલ.
આપણે ખાઈને ઊભા થઈ ગયા. જો હવે આ તઈ નહીં ખાય છે હજી. હવે આપણે તાપણું કરવાના છીએ. ખુરશીઓ બુરશીઓ ને આપણે ગોઠવાઈ ગઈ છે અને આ તાપણું બેહી ગયા છે બે જમવા. રેડી ને? આપણો ભડકો એને કમ્પ્લીટ રેડી હો ભાઈ. ભડકો કર્યો છે, હજી તો ચાલુ કર્યો છે. વરસાદ ના આવે તો સારી વાત છે, મને એવું લાગે વરસાદ આવશે. આ જયેશભાઈ જો હવે આપણા શેફ બન્યા છે, જોયું ને કલાકાર. વન ભોજન થઈ ગયું અને હવે વાસણ ઉટકવાના વારા હે ભાઈ.
બીજું બધું તો પ્લેટ ને બધું તેવું જ હતું કે સીધું ફેંકી દેવાય, પણ આ બે ત્રણ વસ્તુ જે વાપરી હતી ને એ કરવાની છે ખાલી.
હા,
તો જો વ્યારું કરીને બધા બેઠા છે ને હવે તાપણું કર્યું છે તો થોડીક વાર ગરમ થઈ જાય ને પછી આજે છે વરસાદની આગાહી, તો કંઈ ગેરંટી નથી કે વરસાદ કઈ આવશે. જેવો વરસાદ આવશે ને એવું સીધું ટેન્ટમાં વયું જવું પડશે. તો એ જ હોપ કરે છે કે જલ્દી વરસાદ ના આવે, થોડીક વાર બહાર બેસી શકીએ.
આપણો ટેન્ટ એન જગારા મારવા માંડ્યો. જો અંદર લેમ્પ બેમ્પ ગોઠવાઈ ગયા છે અને હવે અમે અંદર કંઈક ગેમ બેમ રમશું. જોઈ લ્યો, પણ જગારા મારે છે ને મજા જ એવા રાખે ભાઈ. શીખવા ચાલુ કરી.
તો હવે પ્લાન છે સૂઈ જવાનો અને હવે કાલે શું કરીશ એ તમને નેક્સ્ટ વ્લોગમાં બતાવીશું.
હો, મળીએ કાલે.